નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. પામ ઇન્ટરનેશનલ હોટલ એન્ડ રિસોર્ટ્સે તેની પ્રથમ મિલકતનું અનાવરણ કર્યું. વૈભવી અને આતિથ્યની નવી વ્યાખ્યા. વડોદરા તાલુકા પામ ઇન્ટરનેશનલ હોટલ એન્ડ રિસોર્ટ્સે ગર્વથી પ્રા- પામ પ્રીમિયમની તેની પ્રથમ મિલકતનું ભવ્ય ઉદ્ઘાટનની જાહેરાત કરે છે, જે વૈભવી, નવીનતા અને વર્ગ આતિથ્યમાં એક નવો માપદંડ સ્થાપ- સ્થાપિત કરે છે. અતિથિઓને અનોખો અનુભવ પ્રદાન કરવાની મજબૂત પ્રતિબદ્ધતા સાથે પામ પ્રીમિયમ આધુનિક ડિઝાઇન, વિચારશીલ સેવા, ખાદ્ય પદાર્થોની શ્રેષ્ઠતાને જોડે છે, જેથી પ્રવાસીઓ માટે યાદગાર રોકાણ બનાવી શકાય. વ્યૂહાત્મક રીતે સૂરજ પ્લાઝાની સામે સયાજીગંજ સ્થિત હોટલમાં સાઠ વિશાળ અને ભવ્ય રીતે ડિઝાઇન કરેલા રૂમ્સ, બે બેન્ક્વેટ હોલ, એક બુફે રેસ્ટોરન્ટ, આરબ ઇન્ડો ખાનગી ડાઇનિંગ જગ્યા સાથે ઉપલબ્ધ છે. પ્રોપર્ટી સમકાલીન સુસંસ્કૃતતા અને સ્થાનિક આકર્ષણનો સમન્વય કરે છે. મહેમાનો અહીંના સિગ્નેચર રેસ્ટોરન્ટમાં વૈવિધ્યપૂર્ણ સ્વાદો માણવાનો આનંદ માણી શકે છે, જેનું સંચાલન શેફ દ્વારા કરવામાં આવે છે, જેઓ વૈશ્વિક અને પ્રાદેશિક સ્વાદોથી પ્રેરિત રસોઈ શૈલી સંબંધિત અનુભવ કરાવે છે. હોટલમાં અત્યાધુનિક ભોજન સમારંભ અને ઇવેન્ટ સુવિધાઓ પણ છે, જે તેને લગ્ન પરિષદો અને સામાજિક પ્રસંગો માટે એક આદર્શ સ્થળ બનાવે છે. અમે પામ પ્રીમિયમ બેનર હેઠળ અમારી પ્રથમ મિલકતના દરવાજા ખોલતા રોમાંચિત છીએ. અમારો પ્રયાસ છે કે નવીનતાને હૂંફ સાથે મિશ્રિત કરીને આતિથ્યની કળાને ફરીથી વ્યાખ્યાયિત કરવાનું છે, એવી જગ્યાઓ બનાવવાનું છે જ્યાં મહેમાનોને ખરેખર ઘર જેવો અનુભવ થાય અને વૈભવના શિખરોનો અનુભવ કરે. આતિથ્ય ઉદ્યોગમાં વારસો સ્થાપિત કરવાની અમારી સફરની શરૂઆત છે. હોસ્પિટાલિટી ક્ષેત્રમાં દ- દશકાથી વધુ કુશળતા પર બનેલ બ્રાન્ડ તરીકે palm international hotel and resorts મુખ્ય સ્થળોએ અમારી મિલકતો સાથે તેનો પોર્ટફોલિયો વિસ્તૃત કરવા માટે પણ તૈયાર છે, જેનો હેતુ વ્યવસાયિક પ્રવાસીઓને સમાન રીતે સેવા આપવાનો છે. ત્યારે આજે મોહિત કુમાવત, Vice President Operation of Palm Premium, Ayaz Malik, National Brand Development Head, Adnan Patel Malik, palm ઇન્ટરનેશનલના હોટેલ એન્ડ રિસોર્ટ્સ પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
Sir, thank you so much. आप लोगों का सबका शुक्रिया, आप लोग यहाँ पर आए, हमारी खुशी में के साथ आपने सपोर्ट किया हमें। अभी हमारा एक नया होटल आ रहा है, palm international hotel and resorts का एक फर्स्ट फ्लैगशिप प्रॉपर्टी आ रही है पाम प्रीमियम करके, जो हमारी अपोजिट एकदम सूर्य अ, ये अ, सु- सूरज प्लाजा के अपोजिट में है।
उसका। तो इसमें हमारे पास sixty room, spacious room, sixty rooms है। एक बैंक्वेट हॉल है with the capacity of two fifty to three hundred peoples के लिए और एक रेस्टोरेंट है, अरेबिनो कुजीन करके रेस्टोरेंट आएगा, अरेबिनो इन, जिसमें मल्टी कुजीन रेस्टोरेंट है। इसमें इंक्लूड है आपका अरब और इंडियन कुजीन्स का मिक्सचर होकर के हम लोगों ने यहाँ पे प्रेजेंट करना चाहते हैं। जो फील दुबई का है, वो फील हम यहाँ पे लाने का कोशिश कर रहे हैं उसके टेस्ट के साथ, फूड का क्वालिटी। हमारा जो मेन फोकस है, वो गेस्ट का कंफर्टनेस, लग्जरीनेस, हमने वो फोकस करके गेस्ट को ये सब चीज़ें हमने प्लान आउट किया है। ये होटल को हम लोग पिछले तीन महीने से हम लोग कर रहे हैं इस पर पूरा वर्कआउट। जितना बेस्ट आपको दिख रहा है, वैसी सब बेस्ट सर्विस हम आपको देंगे। प्लीज़ हम आपसे यही रिक्वेस्ट करेंगे, गेस्ट आप आइए, हमारी जो सर्विसेज है उसको एंजॉय कीजिए। Thank you. Mohit, I am a V P, Vice President of Operations.
અ, નમસ્તે વડોદરા, આપ સબનો ખૂબ ખૂબ આભાર. આજે તમે ઉ- ઉપસ્થિત રહ્યા અમારી પામ ઇન્ટરનેશનલ હોટલ એન્ડ રિસોર્ટની first three star plus property palm પ્રીમિયરના launch માટે. આ સયાજીગંજ વિસ્તારમાં સુરજ પ્લાઝા બિલ્ડિંગની સામે અમારી હોટલ આવેલી છે, જેમાં સાહીઠ રૂમ છે, અઢીસોથી ત્રણસો માણસનું બેન્ક્વેટ હોલ છે. એક મલ્ટી ક્વિઝિન અમે રેસ્ટોરન્ટ બનાવી છે અરબીનો, જે અરબ અને ઇન્ડિયન ક્વિઝિનનું મિક્સચર અમે બનાવ્યું છે. આ એક નવલું નજરાણું અમે બરોડામાં લઈને આવ્યા છે બરોડાવાસીઓ માટે. તો આપ સબનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું કે અમારી હોટલમાં આવો અને you can enjoy, આવીને તમે આવીને એન્જોય કરો અમારી હોટલની સર્વિસીસ. અયાઝ મલિક.